હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. આજે આપણે લેબોરેટરી આસિસ્ટન્ટના syllabus વિશે ચર્ચા કરવાના છે. તો જો મિત્રો, આની અંદર તમારે મેથ્સ, reasoning તેમજ બંધારણ, ગુજરાતી તેમજ અંગ્રેજીના ફકરાઓ પૂછાશે, બરાબર? વર્તમાન પ્રવાહો તેમજ તમારા જે સંબંધિત વિષયો છે, જેમ કે ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી, બરાબર? આની અંદરથી તમારે કયા કયા ચેપ્ટરો તૈયાર કરવાનો છે એ બધું જ આપણે મુદ્દા વાઇઝ અત્યારે આપણે જોવાના છે, બરોબર? અને મેથ્સની અંદર તમારે કેટલા ચેપ્ટર કરવાના છે, તેમજ રિઝનિંગની અંદર કેટલા ચેપ્ટર તૈયાર કરવાના છે, બંધારણમાં કેટલું તૈયાર કરવાનું છે, આ બધું જ આપણે ડિટેલમાં માહિતી મેળવી લઈશું, બરોબર? જો મિત્રો, કોઈપણ એક્ઝામની તૈયારી કરીએ તો આપણે syllabusના બ્લુ પ્રિન્ટ પ્રમાણે જો તૈયારી કરીશું તો આપણે ચોક્કસ આપને ફાયદો થશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે તેના બ્લુ પ્રિન્ટ વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, અહીંયા syllabus, તો એની અંદર તમારે બે સેક્શન હશે, બરોબર? સેક્શન વન અને સેક્શન ટુ. તો સેક્શન વનની અંદર તમારે reasoning અને મેથ્સ પૂછાશે, બરોબર? તો reasoning કુલ ત્રીસ ગુણનું હશે અને મેથ્સ ત્રીસ ગુણનું. કુલ તમારે સેક્શન વન સાઠ માર્ક્સનું થશે અને એમાંથી તમારે ચાલીસ ટકા ગુણ મેળવવા પડશે પાસ થવા માટે, બરોબર? તો જ તમે પાસ ગણાશો. હવે રિઝનિંગની અંદર તમારે કેટલા ચેપ્ટર કરવા, તો એનું લિસ્ટ અત્યારે આપણે જોવાનું છે, બરોબર? અને મેથ્સની અંદર તમારે કેટલા ચેપ્ટર તૈયાર કરવા એ બધું જ આપણે અત્યારે જોઈશું. અને જો મિત્રો, મેથ્સ અને રિઝનિંગના બધા જ ટોપિક બાય ટોપિક આપણે બધા જ ચેપ્ટરો આપના ચેનલ પર ઉપલબ્ધ છે, બરોબર? તો સો ટકા તમે સર્ચ કરીને જોઈ લેજો. ચાલો, સેક્શન ટુ, તો ભારતનું બંધારણ દસ ગુણનું હશે. એમાંથી આપણે કયા કયા ટોપિક તૈયાર કરવાના એ પણ જોઈશું. વર્તમાન પ્રવાહો દસ ગુણનું, એ પણ શું તૈયાર કરવાનું છે એ પણ જોઈશું, બરાબર? ગુજરાતી અને અંગ્રેજી જે ફકરાઓ પૂછાશે એની અંદરથી તમારે જોઈ જોઈને લખવાના હશે, બરાબર? પાંચ ગુણ ગુજરાતીના અને પાંચ ગુણ અંગ્રેજીના, કુલ કુલ મળીને તમારે દસ ગુણ થશે. પછી શૈક્ષણિક સંબંધિત વિષયોની અંદર તમારે એકસો વીસ માર્કનું પૂછાશે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીની અંદરથી, જેની અંદર તમને જે મેન મેન ચેપ્ટરો છે, જે અગાઉ પૂછાયેલા છે, એમાંથી તમને જે મેન ચેપ્ટરો છે એની તમને લિસ્ટ અત્યારે હું આપીશ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે સેક્શન વનની અંદર કુલ સાઠ માર્કનું પૂછાશે, એમાં મેથ્સ કેટલું છે? તો ત્રીસ માર્કનું, બરોબર? તો જો મિત્રો, આપણે એની અંદર કેટલા ચેપ્ટર તૈયાર કરવાના છે એ જોઈ લઈએ. તો જો મિત્રો, પહેલું છે સંખ્યા પદ્ધતિ, બીજા નંબર પર સાદુરૂપ અને બીજગણિત, ત્રીજા નંબર પર સમાંતર શ્રેણી અને શ્રેણીઓ, બરોબર? એ પણ આપણે બધું જ જોવાના છે અને આપણે ઓલરેડી આ બધું જ આપણે અપલોડ કરેલું જ છે, બરોબર? સરેરાશ એ પણ આપણે અપલોડ જ છે. ટકાવારી ચેપ્ટર હાલમાં ચાલુ જ છે. નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને કાર્ય, કાર્ય, મહેનત, સાંકળનો નિયમ, આ બધા જ ચેપ્ટરો આપણે ચેનલ પર ઉપલબ્ધ છે જ, બરોબર મિત્રો? એકદમ સરળ સમજૂતી સાથે સંપૂર્ણપણે ચેપ્ટરો છે, એવું નહીં કે અડધો ભાગ છે, અમુક ઉદાહરણો આપીએ એવું નહીં, સંપૂર્ણપણે પૂરેપૂરા ચેપ્ટરો છે. અને જો મિત્રો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સો ટકા કરી લેજો. જો તમે સબસ્ક્રાઈબ કર્યું હશે તો તમને આ દરેક જે છે અહીંયા આપણે જે ભણાવીશું એ વિડીયો અપલોડ કરીશું ત્યારે તમારી અંદર નોટિફિકેશન આવશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે મેથ્સ વિશે જોઈ ગયા. આની અંદરથી અગિયાર ચેપ્ટરમાંથી તમને કેટલા ત્રીસ માર્કનું પૂછાશે, તો દરેક ચેપ્ટરમાં ત્રણ ત્રણ માર્ક્સ કાં તો ચાર ચાર માર્ક્સનું પૂછાશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સેક્શન વનની અંદર આપણે મેથ્સ જોઈ ગયા, હવે reasoning જોઈશું, બરોબર? મેથ્સ ત્રીસ માર્કનું, એ જ રીતના reasoning પણ ત્રીસ ગુણનું હશે, બરોબર? તો અહીંયા આપણે કેટલા reasoning અંદર કેટલા ચેપ્ટર તૈયાર કરવાના છે? તો જો વેન આકૃતિઓ, લોહીના સંબંધો, ઉંમર આધારિત દાખલા, તાર્કિક અંકગણિત, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, માહિતીનું અર્થઘટન જેની અંદર ચાર્ટ, આલેખ, કોષ્ટક હશે, બરોબર? માહિતીની પર્યાપ્તતા. તો જો મિત્રો રિઝનિંગની અંદર હું તમને સંપૂર્ણપણે એકદમ બેઝિક લેવલથી તમને શીખવાડીશ. જો ચાર્ટ, આલેખ આપણે ટૂંક સમયમાં જ તૈયાર કરી દઈશું, બરોબર? પછી લોહીના સંબંધ, વેન આકૃતિઓ આપણે બે દિવસથી સ્ટાર્ટ કરવાના છે. તો સો ટકા તમે જો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જો આપણે આ બે દિવસમાં આ વિડીયો અપલોડ થશે તો સબસ્ક્રાઈબ કર્યું હશે તો જ તમારા મોબાઈલની અંદર નોટિફિકેશન આવશે, બરોબર? તો સો ટકા સબસ્ક્રાઈબ કરી લેજો. આ બધું જ આપણે તો જો મિત્રો આટલા કેટલા ચેપ્ટર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો જો મિત્રો આ સાત, તો જો મિત્રો અહીંયા સાત ચેપ્ટરમાંથી તમારા કેટલું ત્રીસ ગુણનું પૂછાશે. વિચાર કરો, એક એક ચેપ્ટરમાંથી તમારે ચાર ચાર માર્ક્સનું પૂછાઈ શકે છે. તો સો ટકા તમે મારી સાથે જોડાયેલા રહેજો. હું તમને એ રીતના શીખવાડીશ reasoning કે તમને એકાએક જેટલા વિભાગ આવે છે બધા જ પેટર્ન દીઠ તમને જે ચેપ્ટરમાં જેટલી પેટર્ન આવે છે બધું જ હું તમને શીખવાડીશ, જેથી કરીને તમારે એક પણ માર્ક્સ ત્રીસમાંથી કપાય ના, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સેક્શન ટુની વાત કરીશું. સેક્શન ટુ તમારે કુલ એકસો ને પચાસ ગુણનું હશે. એની અંદર બંધારણ, ચાલો બંધારણમાં તમારે કયા કયા ટોપિક વાંચવાના છે? તો એની અંદર તમારે દસ ગુણનું હશે બંધારણ. તો જો બંધારણનું આમુખ તૈયાર કરવાનું છે, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, રાજ્ય નીતિના માર્ગદર્શન સિદ્ધાંતો, બરાબર? રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકાઓ અને જવાબદારીઓ. પછી પછીનો પોઈન્ટ છે સંસદીય પ્રણાલી. બીજો પોઈન્ટ ભારતીય બંધારણમાં બંધારણીય સુધારા કયા કયા છે એ તૈયાર કરવાનું છે. પછી બંધારણીય કટોકટીને લગતી જોગવાઈઓ. તો આપણા દેશની અંદર બંધારણની અંદર કેટલી કટોકટી છે? તો ત્રણ પ્રકારની કટોકટી. કઈ કઈ? તો આપણા દેશમાં ત્રણ પ્રકારની કટોકટી છે.
ચાલો, કેન્દ્ર અને રાજ્ય સરકાર અને તેના સંબંધો, ભારતના ભારતમાં ન્યાયતંત્ર, સંવિધાનિક સંસ્થાઓ, આટલા પોઈન્ટ તમારે બંધારણની અંદર તૈયાર કરવાના છે, બરોબર? જો મિત્રો આપણે તમે જો અમને કોમેન્ટ કરીને કહેશો તો બંધારણના પણ પ્રશ્નો મૂકીશ, બરાબર? જે તમને જે મોસ્ટ આઈએમપી વારંવાર જે પરીક્ષાઓમાં પૂછાય છે એવા તમને પ્રશ્નો પણ હું આપીશ, બરાબર? તો જો મિત્રો આપણે સેક્શન બેની અંદર આપણે હવે જોઈશું વર્તમાન પ્રવાહો, એ પણ કેટલા દસ ગુણનું હશે, બરોબર? જો કરંટ અફેર્સ એની અંદર તમારે દેશ વિદેશ તથા દેશ વિદેશ તથા તમામ રાજ્યોની જો વિવિધ બનેલી ઘટનાઓ તમારે વાંચવાની રહેશે. તેમજ હાલમાં એટલે પાંચથી છ મહિનાની અંદર જે રમતગમત ક્ષેત્રે કેટલી સિદ્ધિઓ મેળવેલી છે, કોણ કોણ છે, એ બધું તમારે તૈયાર કરવાનું રહેશે. પછી એવોર્ડ, આ વર્ષના એવોર્ડ કયા કયા છે, કોને મળ્યા છે, મિસ વર્લ્ડ, બરાબર? આ બધા ખિતાબો હોય છે, બરાબર? ટેનિસ, બાસ્કેટબોલ, આ બધા જે રમતો હશે એ બધું જ આવી જશે, બરાબર? સંમેલનો, સંમેલનો અંદર જી ટ્વેન્ટી સંમેલન, જે સાર્ક સંમેલન, આ બધા સંમેલનો જે કઈ કઈ જગ્યાએ ભરાય છે, બરાબર? તો આ વર્ષે કયા દેશમાં આયોજન હતું સાર્ક સંમેલનનું, કાં તો પછી ઘણા બધા સંમેલનો છે, બરાબર? જી ટ્વેન્ટી જી ટ્વેન્ટી શિખર સંમેલન, આ બધા સંમેલનો છે, બરાબર? પછી દેશ વિદેશના આર્થિક પ્રશ્નો, બરાબર? વેપાર વાણિજ્ય વિશેનું, આ બધું જ આપણે જોઈ લઈશું. તો જો મિત્રો તમારે સેક્શન ટુની અંદર ગુજરાતી અને અંગ્રેજી એની અંદરથી તમારે ફકરા પૂછાશે પાંચ પાંચ માર્ક્સના, બરાબર? બે ફકરા, એની અંદર તમારે દસ ગુણ હશે. અને પછી આવશે તમારે એકસો ને કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી, આ તમારે એકસો ને વીસ માર્કનું હશે, બરાબર? એમાં રસાયણ વિજ્ઞાન તમારે પચાસ ગુણનું હશે. તો જો મિત્રો અહીંયા રસાયણ વિજ્ઞાન, તો ચેપ્ટર પહેલું આપણે જોઈએ દ્રાવણો. તો હવે આ દ્રાવણ ચેપ્ટર છે, તો આપણે કયા કયા મેન મેન પોઈન્ટ જ આપણે જોવાના છે, બરોબર? દ્રાવણોના પ્રકાર, દ્રાવણોની સાંદ્રતાની અભિવ્યક્તિ, દ્રાવ્યતા, આદર્શ અને બિન આદર્શ દબાણો, સંખ્યાત્મક ગુણધર્મો અને મોલદરનો નિર્ધારણ, અસામાન્ય મોલદર, બરોબર? આ બધા. તો જો મિત્રો આપણે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના આના પછીના ભાગમાં બધા ચેપ્ટર રાખીશું, બરોબર? જે તમારે મેન મેન પૂછાય એ બધા ચેપ્ટરો આપણે વ્યવસ્થિત લખીશું, કેમ કે અત્યારે વિડીયો મોટો બની જાય એટલા માટે, બરોબર? તો ચાલો મિત્રો આપણે આ ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ ટોપિકની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. તો ચાલો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ પાર્ટની અંદર.